ચાલો મિત્રો નમસ્કાર. તો ફરીથી આપણે જ્યાંથી શરૂ કર્યું હતું ત્યાં જ આપણે પહોંચી ગયા છે કે 120 માર્ક્સ માટે કઈ કઈ બુક વાંચવી. કારણ કે લગભગ આજે મેં ચેક કર્યું મિત્રો, મારામાં 128 લોકોના ઇન્સ્ટાગ્રામ પર મેસેજ હતા, જેમાંથી બધાથી કોમન પ્રશ્ન એક જ હોય, સર 120 માર્ક માટે સજેસ્ટ કરો, એમાં શું કરવું, આ છે તે છે. બધાના યુટ્યુબની અંદર લેક્ચર હું મૂકું તો લેક્ચરની અંદર કમેન્ટ્સમાં પણ એક જ પ્રશ્ન, સર 120 માર્ક્સ માટે શું વાંચવું, શું કોઈ ઓફિશિયલી બુક જે છે તે લોન્ચ થઈ છે, અમને બુક સજેસ્ટ કરો, કઈ રીતે વાંચવું, બરોબર, 120 માર્કમાં કેટલું ડીપમાં વાંચવું, આવા જ બધા પ્રશ્નો હોતા હોય છે. તો મિત્રો ઓલરેડી હું એકવાર વિડીયો બનાવી ચૂક્યો છું, પરંતુ ફરીથી એકવાર 120 માર્ક માટે શું વાંચવું તેના ઉપર ડિટેલ એનાલિસિસ લઈને આવ્યો છું. હવે જુઓ, જેટલા પણ લોકો વિડીયો જોવે છે છેલ્લે સુધી જોવો હોય ને તો જ તે, બાકી આ વિડીયો કોઈ જ કામનો છે નહીં તમારે, કારણ કે આની અંદર જે મારે તમને વસ્તુ સમજાવી છે તે હું તમને 2 મિનિટમાં નહીં સમજાવી શકું. હું દરેક લેક્ચરની અંદર સમજાવતો હોઉં છું, ઓલરેડી સ્પેસિફિક વિડીયો બનાવી ચૂક્યો છું, છતાં પણ બધા જ લોકોનો એક પ્રશ્ન રહેશે અને સ્વાભાવિક થવાનો જ તે, કારણ કે 120 માર્ક એટલે બહુ બધા વધારે માર્ક કહેવાય. તો તેના માટે તમારો પ્રશ્ન થવો એ સ્વાભાવિક છે. તેના માટે તમને હું જે સમજાવવા માંગુ છું તે મારે તમારા મગજની અંદર બેઠાડું ઉતારવું તે મારી જવાબદારી છે, પરંતુ એના માટે થોડો ટાઈમ લાગી શકે છે, બરોબર? તો મિત્રો સૌથી હું પહેલેથી શરૂઆત કરી તો જ તમને આખો ટોપિક સમજાશે. આપણો પ્રશ્ન તમે થંબનેલની અંદર એ જોયું કે 120 માર્ક માટે કઈ કઈ બુક વાંચી, પરંતુ અહીંયા આપણો પ્રશ્ન એ પ્રશ્ન મુખ્ય છે નહીં કે 120 માર્ક માટે કઈ કઈ બુક વાંચવી એ આપણો પ્રશ્ન છે નહીં. હું તમને એની સાથે સાથે ઘણી બધી વસ્તુ જે છે એ સમજાવવા માંગુ છું, બરોબર? ચાલો હવે 120 માર્ક માટે કઈ બુક વાંચવી, માર્ક કેટલા? 120. તો શું 120 માર્કનું પેપર છે? નહીં, 120 માર્કનું પેપર નથી, પેપર છે 210 માર્કનું. કેટલા માર્કનું મિત્રો? 210 માર્કનું પેપર છે. આ વસ્તુ તમે ભૂલી ગયા છો કે મારે તમને યાદ અપાવી જોશે કે તમને ઓલરેડી ખબર છે? 210 માર્ક્સનું પેપર છે, બરોબર? 210 માર્કનું પેપર છે. અને હું હવે બીજો પ્રશ્ન પૂછું, શું તમે આના પહેલા ક્યારેય સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી ચૂક્યા છો? તો હું એમ કહું કે જેટલા લોકો વિડીયો જોવે છે ને એમાંથી 10% પણ એવા વ્યક્તિઓ નહીં હોય કે જેણે ઓલરેડી ભૂતકાળની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી હોય. એટલે જે લોકોએ નથી કરી, આગળ આ 90% વ્યક્તિઓ એવા છે કે જેને આ 210 માર્ક્સમાંથી 120 માર્કનું ટેન્શન છે, પરંતુ આ 90 માર્ક્સનું ટેન્શન નથી. ભલે એની પાસે અનુભવ નથી, તેમણે ભૂતકાળમાં ક્યારેય સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી નથી કરી, છતાં પણ આની નથી, આનું ટેન્શન છે. અને સ્વાભાવિક છે, વધારે માર્ક્સ છે ને ભાઈ, વધારે એટલે કેટલા? 50%નો ડિફરન્સ છે. આ 90 છે તો આ 180 છે? નહીં, આ 90 છે તો આ 120 છે.
સમજાય છે મિત્રો? આ 60-40 ટકાનો રેશિયો છે, આ 50-50 ટકાનો ડિફરન્સ નથી અહીંયા. આ 60% હોય તો આ 40% માર્ક્સ છે. હવે આવી એક્ઝામ હોય ને ત્યારે કેવું થાય છે કે જે કોઈ પણ ફિલ્ડ વાળા જે છે તે પહેલા આ કરશે. મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, હું તમને જે સમજાવવા માંગુ છું તેને થોડો સમય લાગશે, બરોબર? આના પર ફોકસ કરતા હોય છે, પરંતુ પાસ થવાવાળા એ જ વ્યક્તિ છે કે જે આની સાથે સાથે આ કવર કર્યું છે. 120 માર્કમાંથી 80 માર્ક દરેક વ્યક્તિ લાવશે, કારણ કે પોતાનું ફિલ્ડ છે. તમે કેમેસ્ટ્રીમાં ફોર્મ ભર્યું છે તો તમારી સાથે જે બેઠો હશે તે કોઈ આર્ટ્સ વાળો વિદ્યાર્થી નથી, કોમર્સ વાળો નથી કે ફિઝિક્સ વાળો નથી, તે કેમેસ્ટ્રી વાળો જ તમારી સાથે બેઠો છે. તો તમને 120 માર્કનું આવડે છે તો એને પણ આવડતું છે, કારણ કે તમે બીએસસી એમએસસી પૂરું કરીને આવ્યા છે તો એ વ્યક્તિ પણ બીએસસી એમએસસી પૂરું કરીને જ આવ્યો છે. તો તમારામાં આ 120 માર્ક છે ને એ કોમન છે, પરંતુ આ વસ્તુ કોમન નથી. હું આ પ્રશ્ન પર આવીશ, વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? તો તમારી માટે આ જે છે ને ટર્નિંગ પોઈન્ટ છે. આ તો બધાને આવડતું હશે. આ જે 90 માર્ક્સ જે છે જેને આવડતું હશે તે પાસ થશે, સીધી જ વસ્તુ છે. 120 માર્કમાંથી અમારી જે એક્ઝામ હતી, હું તમને પર્સનલી કહું, 150 માર્કનો પેપર હતું, જેમાંથી 50% એટલે કે 75 માર્ક્સનું જે છે સ્પેસિફિક સબ્જેક્ટને રિલેટેડ હતું અને બાકીનું 75નું જીકે નું હતું. સમજાય છે? હવે વસ્તુ કેવી છે કે 11th 12th science કર્યું છે, 3 વર્ષ બીએસસી ના કર્યા છે, કોઈએ એમએસસી કર્યું હોય, એની માથે પીજીડીએમએલટી, એમએલટી, સીએમએલટી કે ડીએમએલટી કોઈ પણ સબ્જેક્ટ કોર્સ કરીને આવ્યા, તો એ 75 માર્કનું જે સ્પેસિફિક સબ્જેક્ટનું છે એમાં દરેક વ્યક્તિને આવડવાનું છે. હવે એચબી ની નોર્મલ રેન્જ પૂછવી કોને નથી આવડવાની, એસજીપીટી ની નોર્મલ રેન્જ પૂછી કોને નથી, સ્પેસિફિક સબ્જેક્ટનું બધાને આવડવાનું છે અને બધાએ સારા માર્ક્સ લાવ્યા છે 75 માંથી. પરંતુ પાસ થવાવાળા વ્યક્તિ આજે બીજા 75 છે તેમાં જેને માર્ક ખેંચ્યા છે તે પાસ થયા છે. તમે સમજો, ટર્નિંગ પોઈન્ટ તમારો ત્યાં છે. સમજાય છે મિત્રો? ટર્નિંગ પોઈન્ટ ત્યાં છે. તો મિત્રો એ જ વસ્તુ અહીંયા રિપીટ થવાની છે. 120 માર્કનું બધા પ્રિપેર કરીને આવવાના છે, પરંતુ આ 90 માર્ક છે ને તે બધાને નહીં આવડે. આમાં 120 માંથી 80 લાવવાની, 90 લાવવાની દરેક પાસે કેપેસિટી છે, પરંતુ આ 90 માર્કમાં બધું રામ ભરોસે છે. સમજાય છે મિત્રો? તો તમે આટલી વસ્તુ સમજ્યા હોય, જે અમારી વખતે થયું હતું એ વસ્તુ અહીંયા રિપીટ થવાની છે, પરંતુ તમે એ વસ્તુનો શિકાર ના થવા જોઈએ. હવે મિત્રો આપણે આગળના ટોપિક ઉપર આવીએ. ચાલો, પેલા 120 માર્કને સાઈડમાં મૂકો, પેલા 90 માર્ક્સને પકડો. કેટલા? 90 માર્ક્સની વાત કરીએ મિત્રો, તો 90 માર્ક્સની અંદર સિલેબસ લેન્ધી લાગે છે ને? હા લાગે છે, પરંતુ એ જ ટર્નિંગ પોઈન્ટ છે. આની અંદર માર્ક ખેંચશે એ લોકોની પાસ થવાની પોસિબિલિટી સૌથી વધારે છે. હવે જુઓ મિત્રો, 90 માર્ક્સની અંદર એમાંથી 30 માર્ક્સ એના છે મેથેમેટિક્સના છે. આપણે એના ઓલરેડી 22 લેક્ચર પૂરા કરી ચૂક્યા છીએ અને હું એમ કહું કે 1000 નહીં પરંતુ 1500 વિદ્યાર્થીઓએ 22 22 લેક્ચર પૂરા કર્યા છે.
ચાલો, કોઈ એવું વ્યક્તિ કહે કે ચાલો ભાઈ, અમે એ બધું કરી લેશું, પણ જેણે આ 22 લેક્ચર કર્યા છે તેને શું કાંઈ આવડ્યું જ નહીં હોય? 22 22 લેક્ચરમાંથી સાવ એટલે સાવ ટાઈમ પાસ કર્યો હશે? નહીં મિત્રો, 22 લેક્ચર ભર્યા છે, નોટ્સ બનાવી છે, રિવિઝન માર્યું છે અને ટેસ્ટ પણ આપી છે, પ્રેક્ટિસ પણ કરી છે. તો આ 22 30 માર્કના મેથેમેટિક્સની અંદર 22 યુનિટ જે છે તે કર્યા છે, બરોબર? તો આ 30 માર્કમાંથી શું એ 5 માર્ક નહીં લાવી કે? આરામથી લાવી શકશે. 30 માંથી 5 ની વાત નહીં, હું એમ કહું 30 માંથી 25 માર્ક તમે ખેંચી શકશો. હવે તમે વિચારો, આ 120 માર્કનું તો 80 દરેકના આવ્યા છે, પરંતુ તમારા અહીં મેથેમેટિક્સમાં 30 માંથી 25 માર્ક આવ્યા છે. હવે તમારી કોમ્પિટિશનની અંદર એક સાથે મોટું ગ્રુપ નીકળી જવાનું છે, કારણ કે તમે મેથ્સના માર્ક ખેંચ્યા છે. દરેક ખેંચી નહીં શકે મેથેમેટિક્સમાં. બાકીના 30 માર્ક રિઝનિંગના છે, રિઝનિંગના છે. આપણે ઓલરેડી એની અંદર 5 થી 6 લેક્ચર અપલોડ કરી ચૂક્યા છીએ, જે દરેકને સમજાય છે, નોટ્સ બનાવે છે અને મજા પણ આવે છે. પ્રેક્ટિસ માટે પણ હું આપું છું મિત્રો, પીડીએફ મૂકું છું. તો મિત્રો, આ 30 માર્કની અંદર જેણે આખે આખું રિઝનિંગ કર્યું છે તે 30 માર્કથી 25, 20, 25 નહીં ખેંચી શકે? આરામથી ખેંચી શકે. તો મિત્રો, આ 60 માર્ક્સમાંથી 45 થી લઈને 50 લઈને 55 માર્ક્સ સુધી જેવી જેની કેપેસિટી તે મિત્રો ખેંચી શકશે. એટલે જે લોકો માત્ર 120 ઉપર ફોકસ કરીને આવ્યા ને તેની તમારી સાથે કોઈ પણ પ્રકારની કોમ્પિટિશન જ નહીં, કારણ કે 120 તો તમે કરવાના જ છો. સમજાણું? એ તો તમે કરવાનો છે, તમારો સબ્જેક્ટ છે, એમાં તમારે સમય આટલો બધો નહીં લાગે. પરંતુ તમે અહીંથી 45 થી 50 55 માર્ક ખેંચ્યા છે, એટલે એ 55 નો ગેપ એ લોકો કોઈ કાળે પૂરો નહીં કરી શકે. અને એવું વિચારીને આવ્યા હોય કે હું છેલ્લે કરી લઈને છેલ્લા મહિનામાં એ લોકો મેથ્સ, રિઝનિંગ ને બધું કરી નાખે, તો એ વસ્તુ પોસિબલ નથી. મેથેમેટિક્સ રિઝનિંગ પ્રેક્ટિસ માગે. એને તમે ઓલરેડી 3 મહિના અગાઉ પૂરું કર્યું હોય, 3 મહિના પ્રેક્ટિસ કરીએ ત્યારે તમે એમાં માર્ક્સ ખેંચી શકો. એક મહિનામાં ભેગું ના થાય ભાઈ, એ મેથેમેટિક્સ છે, આપણું બાયોલોજી નથી. સમજાય છે મિત્રો? તો આની અંદર તમે ઓલરેડી 50 માર્ક કવર કરી લીધા છે 60 માંથી, અને આ 120 માર્કથી રેગ્યુલર દરેક વિદ્યાર્થીને આવે એટલા તમારા માર્ક છે. એટલે હવે એનું ને તમારું કોઈ કોમ્પિટિશન જ નથી, કારણ કે તમે આગળ 50 માર્ક આગળ છો. સમજાય છે મિત્રો? હવે રહી છે આગળનો 30 માર્કનો સબ્જેક્ટ, જેની અંદર ટોટલ 4 સબ્જેક્ટ છે. ઇંગ્લિશ, ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ છે, કરંટ અફેર્સ છે અને કોન્સ્ટિટ્યુશન છે. બંધારણની અંદર ઓલરેડી મિત્રો આપણે 11 થી 12 લેક્ચર અપલોડ કરી ચૂક્યા છીએ. મેં તમને કીધું હતું 15 થી 16 લેક્ચરની અંદર હું મારું બંધારણ તમારે જેટલું કામનું છે એટલું પતાવી લઈશ, અને ઓલરેડી તે પતવા આવી ગયું છે, પૂરું થવા આવી ગયું છે મિત્રો, બરોબર? તો હવે આ લોકોએ જે 15-20 લેક્ચર મારા બંધારણના ભર્યા, બરોબર, એને ખરેખર બધાના મેં કમેન્ટ્સ વાંચી છે, રિવ્યુ વાંચ્યા છે, એ લોકોને બંધારણ અત્યારે ઈઝી લાગે છે. તમે કમેન્ટ્સ કરજો, જો તમે મારા લેક્ચર ભર્યા ને તમને બંધારણ ખરેખર હવે ઈઝી લાગતું હોય તો કમેન્ટ્સ કરજો, ક્રેડિટ આપજો મિત્રો મને, મારે કમેન્ટ્સ વાંચવી છે, બરોબર? તો હવે મિત્રો આ 30 માર્કના આટલા સબ્જેક્ટ છે, એમાંથી બંધારણ 10 માર્કનું પૂછાય તો હું એમ કહું કે આ લોકો આટલા લેક્ચર ભર્યા છે, આટલી નોટ્સ બનાવી છે, રિવિઝન મારી છે, તો શું બંધારણની અંદર માર્ક્સ નહીં લાવી શકે? લાવી શકશે. 10 માર્ક્સનું હોય તો એની અંદર આરામથી 7 માર્ક લાવી શકશે, બરોબર? પછી તમે કરંટ અફેર કરો, ગુજરાતી ઇંગ્લિશ કોમ્પ્રેહેન્સિવ પણ હું કરાવવાનો છું મિત્રો.
બરોબર? તો આ 30 માર્ક્સમાંથી મિત્રો એટલીસ્ટ તમે 20 માર્ક તો ખેંચી જ શકશો. બંધારણની અંદર 7-8 માર્ક લાવો, કરંટની અંદર 5-6 માર્ક લાવો, ઇંગ્લિશ ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ મિત્રો ફકરા ઉપરથી જવાબ લાવવાના છે, તો એટલીસ્ટ તમે 20 માર્ક્સ તો ખેંચી જ શકો. સમજાય છે મિત્રો? તો હવે અહીંયા તમે આગળ જે છે એ 60 માંથી 50 માર્ક લીધા અને આ 30 જે છે તેમાંથી તમે 20 માર્ક લીધા, તો તમારી પાસે કેટલા? 90 માંથી 70, 60 થી 70 માર્ક્સ નું મિત્રો તમારી પાસે એક્સ્ટ્રા નીડ છે, લીડ છે તમારી લીડ. કોની? આ લોકોની સાપેક્ષ છે. જે લોકો માત્ર 120 ના પાવરે ગયા છે એ તો તમારી પાસે છે. તમે કઈ ગુજરાતી સાહિત્ય વાળા વિદ્યાર્થી નથી, તમે કેમેસ્ટ્રી વાળા છો, ફિઝિક્સ વાળા છો, તમે પણ બાયોલોજીના સ્ટુડન્ટ છો, પરંતુ તમારી પાસે જે સ્ટ્રોંગ ઝોન છે તે આ છે, જ્યાં તમે 90 માંથી આરામથી 60 પ્લસ માર્ક, 70 પ્લસ માર્ક ખેંચી શકવાના છો. એટલે હવે આ લોકોની ને તમારી કોઈ કોમ્પિટિશન છે જ નહીં, પોસિબલ જ નથી, બરોબર? કારણ કે તમારી પાસે ઓલરેડી 60-70 માર્કનો જથ્થો પડ્યો છે, જે તમને મેરિટની અંદર સૌથી ઉપર લઈ જશે. હવે મિત્રો આગળની વાત કરીએ, 120 માર્ક ઉપર આવીએ, બરોબર? હવે આપણો મેઇન ટોપિક છે ને ત્યાં આવીએ. એ પહેલા આપણા ઓલરેડી એટલા લેક્ચર આવી ગયા છે મિત્રો, બરોબર? અને બધા લોકો રેગ્યુલર અટેમ્પ કરે છે. જે લોકો એક બીજી ગોલ્ડન તમને સોનેરી સલાહ આપું, જે લોકો લેક્ચરમાં પાછળ છે મિત્રો તે ઝડપથી પૂરા કરી લેજો, રજાનો ઉપયોગ કરજો ને ઝડપથી પૂરા કરી લેજો, કારણ કે આગળ હવે આપણે સ્પીડ પકડવાના છીએ, બરોબર છે? ઓકે, ચાલો હવે આપણે 120 માર્ક પર આવીએ. બધા મિત્રો એમ કે સર કેમેસ્ટ્રી લેવા મળો, સર બાયોલોજી લેવા મળો, તો હું એમ કહું કે આપણે ઓફિશિયલ સિલેબસ આવી ગયો છે? ઓફિશિયલ સિલેબસ શું આવી ચૂક્યો છે? ના સર, ઓફિશિયલ સિલેબસ હજી આવ્યો નથી. ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા આપણો ઓફિશિયલ સિલેબસ એની ઓફિશિયલ સાઇટ પર મૂકવામાં આવશે, બરોબર? તો હમણાં તમે જુઓ એક બે કિસ્સા એવા પણ બન્યા કે ઓફિશિયલ સિલેબસ આપ્યા વગર જ તે અભ્યાસક્રમ આપ્યા વગર જ તે એક્ઝામ લેવાઈ ગઈ, પ્રોબેશનલ અધિકારી કે એવું કંઈક સમથિંગ છે, બરોબર? તો ઘણીવાર એવું થાય કે એક્ઝામને એક મહિના અગાઉ જ તે ઓફિશિયલ સિલેબસ આવે છે. તો આટલામાં શું વિદ્યાર્થીને સમય મળે? ના. તો શું આપણે બોર્ડના ભરોસે રહેવું જોઈએ? ના. તો શું મારે લેક્ચર શરૂ કરી દેવા જોઈએ? બધા એમ કહેશે હા, પણ હું નહીં કરું, કારણ કે મિત્રો અત્યારે હું જે આ પ્લેટફોર્મ પર ઊભો છું અને તમે મારા લેક્ચર જોવો છો તો હું તમારા માટે જવાબદાર વ્યક્તિ ગણાવું. અને કદાચ ને ઓફિશિયલ સિલેબસ આવ્યો ને એમાં થોડો ચેન્જ આવ્યો તો મને બધા લોકો ગાળો દેતા વાર નહીં લગાડે, સમજાય છે? તો હવે આનો સોલ્યુશન શું છે, ઈલાજ શું છે, બરોબર મિત્રો? તો એના પર નજર કરીએ હવે. ચાલો મિત્રો, 120 માર્કનો ઓફિશિયલ સિલેબસ આવ્યો નથી. આપણી પાસે જે છે તે જૂનો સિલેબસ છે, બરોબર? ઓલ્ડ સિલેબસ છે આપણી પાસે જે છે ને તે, જે ડીએફએસ ફોરેન્સિકની જે એક એક્ઝામ લેવાની હતી એનો સિલેબસ છે. હવે મિત્રો, હું એવું કહું છું કે 120 માર્કનો સિલેબસ જે છે તેમાં કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી ત્રણ વર્ગ છે, ત્રણ ક્લાસ છે અને દરેક ક્લાસની અંદર અલગ અલગ બીજી પાછી ત્રણ પોસ્ટ, એક સાયન્ટિફિક આસિસ્ટન્ટ છે, લેબટેક છે અને લેબ આસિસ્ટન્ટ છે, બરોબર છે? આવી રીતે તો ટોટલ 9 પોસ્ટ થઈ. સર્ચર, ફોટોગ્રાફર એ બધાની વાત મિત્રો અહીંયા હું નથી કરતો. આ બધા જ જે છે તો ટોટલ કેટલી? તો કે 9 પોસ્ટ થઈ. આ નવે નવ પોસ્ટની અંદર આ 120 માર્કનું અલગ અલગ પૂછાવાનું છે, કારણ કે બધાનો સિલેબસ અલગ અલગ છે. પરંતુ આ 90 માર્ક્સ આ નવે નવ એક્ઝામની આગળની બીજી સર્ચર, પોલીસ, ફોટોગ્રાફર આ બધી છે ને બધાની અંદર આ કોમન હશે. તો પેલા આ કરી લેજો ભાઈ. તમે જો એકથી વધારે એક્ઝામમાં ફોર્મ ભર્યા છે તો આ કરી લેજો. મારી આટલી તમને સૌ કોઈને વિનંતી છે મિત્રો. તમે હવે એક વ્યક્તિ છે કેમેસ્ટ્રી વાળો છે કે જેને લેબ ટેકમાં પણ ભર્યું છે, લેબ આસિસ્ટન્ટમાં પણ ભર્યું છે, સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં પણ ભર્યું છે ફોર્મ, બરોબર છે? એ સિવાય સર્ચરમાં પણ ભર્યું છે, ફિંગરપ્રિન્ટ એટલે 5 થી 6 પોસ્ટમાં ભર્યું છે. તો હવે પાંચે પાંચ છ એ છ ની અંદર આ 120 માર્કના 6 સિલેબસ થાય ટોટલ. તો એ પેલા કરવા જવાય કે 6 એ 6 માં કોમન આ વસ્તુ છે એ આ કરવા જવાય? તો મારું સૌથી પેલા 90 માર્કનો પોર્શન તમને કરાવવાનો મૂળ હેતુ આ હતો મિત્રો, સમજાય છે? ઓકે, હવે મિત્રો કેવું છે, આપણે જૂના સિલેબસ ઉપર આપણે 4 થી 5 લેક્ચર બનાવ્યા છે મિત્રો. હવે અહીંયા આપણો જે છે એ પ્રશ્ન આવે કે બુક કઈ વાંચવી? જો મિત્રો, ગુજરાતની અંદર મેં એક પણ એવી પરફેક્ટ બુક જોઈ નથી કે જેની અંદર તમને આ તમારી વેકેન્સી પ્રમાણે હોલ સિલેબસ આપ્યો હોય. કૃષ્ણમ અકાદમીની બુક લેબટેક માટે છે, પણ એ મેડિકલ લેબટેક માટે છે, ફોરેન્સિક લેબટેક માટે નથી. ફોરેન્સિક લેબટેક અને મેડિકલ લેબટેકમાં બહુ બધો ફેર છે, બધું જ અલગ પડી જાય છે. થોડાક 4-5 ટોપિક કોમન હોય તો હોય, બાકી એ બુક તમારે લેવાની જરૂર છે નહીં મિત્રો. તો એક પણ બુક નથી આવી સર, ઓફિશિયલ સિલેબસ નથી આવ્યો, બરોબર છે? તો હવે અમારે રીડિંગ કરવું તો શેમાંથી કરવું, કરવું કે અત્યારે ના કરવું? તો હવે હું તમને એવું કહું મિત્રો, તમે રીડિંગ શરૂ કરી શકો છો, પરંતુ તમે નીચેની પોસ્ટથી શરૂ કરો. સૌથી પહેલા લેબ આસિસ્ટન્ટ ઉપર કવર કરો, ત્યારબાદ લેબ ટેક કવર કરો, ત્યારબાદ સાયન્ટિફિક આસિસ્ટન્ટ કવર કરો. કારણ કે લેબ ટેક ની અંદર 11th 12th ની એનસીઈઆરટી બેચ છે, સોરી લેબ આસિસ્ટન્ટ ની અંદર, લેબ ટેક ની અંદર એનસીઈઆરટી પ્લસ બીએસસી છે અને આની અંદર સાયન્ટિફિક આસિસ્ટન્ટ ની અંદર બીએસસી પ્લસ થોડું ઘણું એમએસસી પણ છે. સમજાય છે મિત્રો? તો હવે મિત્રો, જો તમારી પાસે ઓફિશિયલ કોઈ બુક નથી આવી તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમે સૌથી પહેલા શરૂઆત કરી દો 11th 12th ની એનસીઈઆરટી પરથી. 11 12 ની સાયન્સની તમારે કેમેસ્ટ્રીમાં ભર્યું છે તો પહેલા કેમેસ્ટ્રી કરી લ્યો. તમે ફિઝિક્સમાં ભર્યું છે તો તમે 11 12 ની એનસીઈઆરટી ફિઝિક્સ કરો, બાયોમાં ભર્યું તો એનસીઈઆરટી બાયો કરો. તમે માત્ર આ વસ્તુ કરશો ને, આ વસ્તુ કરશો ને એટલે તમે માત્ર ખાલી તમારી લેબ આસિસ્ટન્ટ નહીં, પરંતુ લેબ આસિસ્ટન્ટ, લેબ ટેક અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ ત્રણે ત્રણ પોસ્ટનું કવર કરશો. જેમાં સાયન્ટિફિક આસિસ્ટન્ટનું હું તમને કહું 40% કવર થઈ જશે, લેબ ટેકનું 40% કવર થઈ જશે અને લેબ આસિસ્ટન્ટનું 90% કવર થઈ જશે.
અને એનસીઆરટી જેટલી કોઈ ઓફિશિયલ બુક ના ગણાય મિત્રો. તમે જો આ ડીએફએસ એક્ઝામ નું મિત્રો એકવાર ચેક કરશો તમે, બરોબર છે? ડીએફએસ એક્ઝામ નું એકવાર ચેક કરશો મિત્રો, તો એનો જે સિલેબસ જોશો તો તમને ખબર પડશે કે એનસીઆરટી ના કેટલા મુદ્દા આપ્યા છે તમને એની અંદર. સમજાય છે મિત્રો? અને અહીંયા આપણે કઈ થિયરી બેઝ 15-15 માર્કના પ્રશ્ન નથી પૂછાવાના, તો લાઈન ટુ લાઈન ગોખવા બેઠવું પડે. માત્ર આખા પેરેગ્રાફમાંથી એક પ્રશ્નને પણ એક શબ્દ જ પૂછાવાનો છે, કારણ કે પ્રશ્ન પૂછે ને એના ચાર તો એમસીક્યુ આપ્યા છે, એટલે તમે જે શબ્દ વાંચ્યો છે તેના પણ અલગ અલગ ચાર ઓપ્શન આપ્યા છે. ઈઝી છે મિત્રો, કાંઈ જ છે નહીં, બરોબર? તો તમે સ્ટાર્ટ ક્યાંથી કરી શકો? એનસીઈઆરટી થી. એનસીઆરટી કરો તો ખરા યાર, આ પૂરું તો કરો તમે પેલા. તમે અહીંયા તમે મેથેમેટિક્સના લેક્ચર, બંધારણના લેક્ચર ભરો છો, તો હું દિવસનો એક લેક્ચર મૂકું છું. એક લેક્ચર એક કલાકનો, તેની નોટ્સ બનાવો, અડધી કલાકનો રિવિઝન કરો, તો દોઢ કલાકની અંદર તમારો આખો જે આ પોર્શન કવર થઈ જાય છે એક દિવસનો. તો બાકીના તમે 5-6 કલાક જે આપવા માંગો છો તે ક્યાં આપશો? અહીંયા આપો. સમયનો અત્યારથી સદુપયોગ કરો મિત્રો. તમે એનસીઆરટી થી સ્ટાર્ટ કરી દો, એનસીઆરટી થી સ્ટાર્ટ કરી દો. તમે તમારા સ્પેસિફિક સબ્જેક્ટનું રીડ કરવું હોય તો એનસીઆરટી જેટલો official syllabus, official text book, official book કોઈ પણ તમને નહીં મળે. તો ઘણા એમ કે સર એનસીઆરટી અમારે પૂરી થઈ ગઈ, જે 90% ને પૂરું નથી થઈ. એનસીઆરટી મિત્રો પહેલા પાનેથી છેલ્લા પાને સુધી વાંચવા નથી બેઠવાનું. તમારે જૂની જે આ ડીએફએસ વાળી એક્ઝામનું મેં જૂનું પહેલા સૌથી પહેલા ટેલિગ્રામ ચેનલ બનાવી તો મેં એ વસ્તુ અપલોડ કરી. એની અંદર મેં જે આ સિલેબસ જૂનો મૂક્યો છે તેમાંથી તમારે ટોપિક જેટલા આપ્યા છે અકોર્ડિંગ ટુ ટોપિક જ એનસીઆરટી કરવાની છે, આખી બુક કરવાની કોઈ જરૂર છે નહીં મિત્રો. સમજાય છે? સમજાતું હોય તો કમેન્ટમાં યસ લખો. લખી દીધું? ચાલો હું ઉભો રહો, તમે જ્યાં સુધી યસ નહીં લખો ને ત્યાં સુધી હું ઉભો રહીશ વાટે. ઓકે ડન. ચાલો એનસીઆરટી ને અકોર્ડિંગ ટુ સિલેબસ, બરોબર, અકોર્ડિંગ ટુ ટોપિક્સ કરવાની છે. અને એક સિલેબસ જે મેં તમને મોકલ્યો છે અત્યારે હાલ પૂરતી એની પ્રિન્ટ કાઢો અને તમે જ્યાં પણ તમે રીડિંગ કરશો ત્યાં સામે તમે લગાવી દો, અને જેટલા ટોપિક થતા જાય છે તમારે કવર થઈ જાય છે એટલાની ઉપર ટીક લગાવી દો, કાં માર્ક કરી દો. તમને ખબર પડે કે આ તમારો દરિયો એટલો છે, તેમાંથી તમારે કે તમે કેટલું અંતર કાપ્યું છે. હવે મિત્રો જેને એનસીઆરટી પૂરી થઈ જાય તેને શું કરવાનું? હવે તમે મિત્રો બીએસસી પકડો. બીએસસી પકડશો એટલે સાયન્ટિફિક આસિસ્ટન્ટ અને લેબ ટેકના આગળના ટોપિક કવર થવા લાગશે. તમારે કોઈ બુકની જરૂર જ નથી. સમજાય છે? કોઈ પબ્લિકેશનની બુકની જરૂર જ નથી યાર. શું કામ ને બધી વસ્તુ એનસીઆરટી તો આપણને ગમે ત્યાંથી મળી રહે. બીએસસી ના મટીરિયલ ઘણા એમ કે સર અમને, અરે ભાઈ બીએસસી તમે કરીને આવ્યા છો તો તમને તમારો કોઈ તો ફ્રેન્ડ હશે ને જેની પાસે હશે. સમજાય છે મિત્રો? કોઈ ફ્રેન્ડ તો હશે ને કે જેની પાસે હશે, ત્યાંથી મટીરિયલ્સ ભેગા કરો. છેલ્લી બાકી બીએસસી પણ પૂરું થાય તો એમએસસી પર જવાનું છે. ત્યાં તો મિત્રો આપણો ઓફિશિયલ સિલેબસ આવી જશે થોડા ટાઈમમાં. હું તો એમ જ કહું છું કે 15-20 દિવસમાં આપણો ઓફિશિયલ સિલેબસ આવવો જોઈએ અને એના માટે આપણે એક ઝુંબેશ પણ શરૂ કરીશું કે ઓફિશિયલ છે, આપણે બધા જ ઇન્ક્વાયરી કરીશું ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડની અંદર, બરોબર છે? તો મિત્રો સંપૂર્ણ સ્ટ્રેટજી આ રીતની હોવી જોઈએ. સમજાય છે? તો તમારે સૌથી પહેલા શું કરવાનું છે? જ્યાં સુધીમાં ઓફિશિયલ સિલેબસ આવે મિત્રો, બરોબર, ઓફિશિયલ સિલેબસ આવે જેની અંદર તમને જાણવા મળે કે મારા આ સબ્જેક્ટમાંથી એટલા એટલા ટોપિક છે, હવે હું એ શરૂ કરવા જાઉં, એ શરૂ કરો, ઓફિશિયલ સિલેબસ આવે એ પહેલા તમારે આ પૂરું થઈ ગયું હોવું જોઈએ. આ વસ્તુ પૂરી થઈ ગઈ હોવી જોઈએ. પછી માત્ર વીકલી એકવાર રિવિઝન જ મારવાનું હોય આને, સમજાણું? 90 માર્ક્સમાં. ને પછી તમારે જે આ 120 માર્કની અંદર સ્પીડ આપવાની છે તે જોરદાર સ્પીડ હશે. આપણે આપણા લેક્ચર મૂકશું તો એક દિવસને એક બે એક બે એક બે તો આની જેમ એક એક નહીં આવે, કારણ કે આ તો યાર આપણે ક્યારે પહેલા ભણ્યા નતા. આ વસ્તુ તો આપણને નોર્મલી બેન્ઝીન કહું તો બેન્ઝીનને મારે તમને સમજાવવાના બેઠું ને કે બેન્ઝીન શું છે એ દરેકને ખબર હોય, સમજાણું? કોષ કહો, સેલ કહો, બરોબર? તો એક સેલ વિશે મારે તમને ડિટેલમાં સમજાવવા ન જવાનું હોય, એ પછી ઝડપથી જ જવા દેવાનું હોય, કારણ કે આ બધી વસ્તુમાં આપણે 4, 4 ની 5 5 વર્ષ કાઢીને આવ્યા છીએ. ઘણા તો 5 ની 8 વર્ષ પૂરા કરીને આવ્યા છે. 11 12 ભણ્યા, બીએસસી ભણ્યા, એમએસસી ભણ્યા, એની પર ઘણા એમએલટી પણ કર્યું છે, બરોબર છે? તો કેટલા વર્ષ થયા? 5, 6, 7 ને 8 વર્ષ થઈ ગયા. તો એટલા માટે કહું છું મિત્રો, બરોબર? આ વસ્તુ જ્યારે આપણે શરૂ કરશું ત્યારે ફૂલ સ્પીડ હશે, પરંતુ ત્યાં સુધીમાં તમે અહીંયા ક્લિયર હોવા જોઈએ. સમજાય છે મિત્રો? તો હવે આપણો પ્રશ્ન આવે કે 120 માર્ક માટે કઈ કઈ બુક વાંચવી? તો આપણે કોઈ બુકની વાટે રહેવાનું છે નહીં. તો સૌથી પહેલા શરૂઆત ક્યાંથી કરશું 120 માટે? તો કે એનસીઈઆરટી થી, એનસીઈઆરટી થી, બરોબર? એનસીઈઆરટી થી સ્ટાર્ટ કરશું. એનસીઈઆરટી માં કઈ રીતે? તો કે જૂના સિલેબસની અંદર જે જે ટોપિક આપ્યા છે તે ટોપિક એનસીઈઆરટી માં આપણે સર્ચ કરવાના છે, તે ટોપિક આખો વાંચી લેવાનો છે. તમારે એમાંથી નોટ્સ બનાવવી તો નોટ્સ પણ બનાવી શકો. મિત્રો, હું અત્યારે સ્ટાર્ટ કરી દઉં તમને એનસીઈઆરટી ભણવાનું, પણ મારે પહેલા આ પૂરું કરાવવાનું છે, બરોબર છે? તો એનસીઈઆરટી ની અંદર પૂરું થઈ જાય પછી તમે શું કરશો? પછી કરશો બીએસસી. તો બીએસસી ના મટીરિયલ ગોતવાની જવાબદારી તમારી હોય મિત્રો, કારણ કે તમારે એક્ઝામ પાસ કરવાની છે. હું ટ્રાય કરીશ કે જનરલ કોઈ એવા મટીરિયલ્સ હોય કે જેની અંદર બધું કવર થઈ જાય તો હું પ્રોવાઈડ કરીશ, પરંતુ એ પહેલા તમારી જવાબદારી છે કે આ બધી વસ્તુ સર્ચ કરવી. બીએસસી પૂરું થાય તો આપણે એમએસસી કરવાનું છે, પરંતુ ત્યાં સુધીની અંદર તો મિત્રો તમારો ઓફિશિયલ સિલેબસ આવી જશે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? વિડીયોની લેન્થ થોડી વધી ગઈ છે. હવે છેલ્લો પ્રશ્ન પૂછીને હું તમને, મારા ખ્યાલથી તમને અહીંયા તમારા ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ મળ્યું હશે. શું મળ્યું છે તો કમેન્ટ કરો, લખજો કે તમારા ડાઉટ સોલ્વ થયા છે અહીંયા કે નથી થયા. ના થયા હોય તો ન લખજો, થયા હોય તો યસ લખજો. છેલ્લો પ્રશ્ન મિત્રો, જો તમને હજી એમ નથી ખબર પડતી કે સર અમારે કેમેસ્ટ્રી વાળા અલગથી કે ફિઝિક્સ વાળા અલગથી કે બાયોલોજી વાળા કે સર આ બધું અમને સમજાઈ ગયું, બરોબર, પણ જે આ વસ્તુ જે છે ને એનસીઈઆરટી બીએસસી એમએસસી વાળો 120 માટે એ હજી નથી સમજાણું, તો હું હજી તમને ફર્ધર બાયોલોજી માટે અલગથી, કેમેસ્ટ્રી માટે અલગથી અને ફિઝિક્સ માટે અલગથી એક વીડિયો બનાવીશ કે જેની અંદર તમને ટોપિક ટુ ટોપિક સમજાવીશ કે તમારે એનસીઆરટી માંથી કઈ રીતે વાંચવું, બીએસસી માંથી કઈ રીતે વાંચવું અને એમએસસી માંથી કઈ રીતે વાંચવું, બાયોલોજી વાળાને કેમ, ફિઝિક્સ વાળાને કેમ, કેમેસ્ટ્રી વાળાને કેમ. જો તમારે આવા વિડીયોની સિરીઝ જોઈ તો હું ત્રણ અલગ અલગ વીડિયો મૂકીશ. કમેન્ટ કરશો તો, કમેન્ટ કરશો તો, બરોબર? કમેન્ટ કરો કે સર, અમારે ફિઝિક્સ માટે જોઈએ છે આવો વીડિયો, બાયોલોજી માટે જોઈએ છે, કેમેસ્ટ્રી માટે જોઈએ. કારણ કે મિત્રો, મારી પાસે છે ને આટલો બધો ટાઈમ નથી રહેતો, એટલે હું અત્યારે ઓલરેડી બનાવી લઉં ને, પણ ખરેખર તમારે જરૂર નથી તો એ ટાઈમનો બગાડ થાય, વેસ્ટ થાય. એટલે જો તમે કહેશો, તમારી રિક્વાયરમેન્ટ હશે, તમારી નીડ હશે તો મિત્રો હું વીડિયો બનાવી દઈશ કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી માટે, પરંતુ એના માટે તમારે કમેન્ટ્સ કરવી પડશે. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. હું એવી આશા રાખું છું કે 120 માર્ક માટે કઈ બુક વાંચવી એ પહેલા તમને આ બધા પ્રશ્નો થવા જોઈએ કે 90 માર્ક્સની અંદર કઈ રીતે કરવું, 200 માંથી આ એટલા ટકા છે, આ આટલા ટકા છે, બરોબર? પછી 120 માર્ક માટે તમે ત્રણ ત્રણ પોસ્ટ માટે એપ્લાય કર્યું છે, તો ત્રણે ત્રણ પોસ્ટની અંદર કઈ એવી એક બુક વાંચું કે ત્રણે ત્રણ પોસ્ટની અંદર 40% કોમન હોય? તો એનસીઆરટી છે. એનસીઆરટી જે છે લેબ ટેક તો 90% કવર કરશે, પણ સોરી, લેબ આસિસ્ટન્ટ તો 90% કવર કરશે, લેબ ટેક અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ પણ 40-40% તમને કવર કરી આપશે. તો એક બુકમાં ત્રણ ત્રણ પોસ્ટ તમે કવર કરો છો તો એનાથી બેસ્ટ કયું? તો મિત્રો સમજો, વિચારો, થોડી શાંત બુદ્ધિથી, શાંત મગજે તમે વિચારો, ચા પી લો પેલા, ચા પીધા પછી બેઠો વિચારવા કે મારે 90 માર્ક્સનું થઈ ગયું છે કવર, મારે મેથેમેટિક્સ આખું કવર થઈ ગયું છે, રિઝનિંગ શરૂ છે, બંધારણની અંદર લેક્ચરમાં સાથે સાથે છું, કારણ કે હવે હું કરંટ અફેર્સ મૂકીશ તો આ બધું કવર થઈ ગયું છે, તો હવે મારે 120 માર્ક પર ઉતરવું જોઈએ. અથવા તો આ કરું છું ને તેની સાથે મારે એક્સ્ટ્રા ટાઈમ વધે છે તો હું આમાંથી એક બે એક બે ટોપિક તો ડેઈલીના કરી શકું ને, તો એની માટે હું શું કરીશ? તો કે એની માટે હું એનસીઆરટી વાંચીશ. એનસીઆરટી વાંચીશ એટલે એક સાથે lab આસિસ્ટન્ટ, લેબ ટેક અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ ત્રણે ત્રણ કવર થાય છે, ત્રણે ત્રણ 40-40% થાય, ત્યારે લેબ આસિસ્ટન્ટ તો 90% કવર થઈ જશે ને તમારું, બરોબર છે? ચાલો મિત્રો, હવે વધારે લાંબુ નહીં ખેંચતા. તમે મને જણાવજો તમારે વિડીયોની સિરીઝ તમારા અલગ અલગ સ્પેસિફિક સબ્જેક્ટ માટે જોઈએ છે કે નહીં, બરોબર? આજ માટે આટલું જ. જય હિન્દ અને બધાને બેસ્ટ ઓફ લક.